હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? So welcome to my channel Storiesofgujjucanadian and આજના વ્લોગમાં છે એક નવું. સો તમને લોકેશન કંઈક ડિફરન્ટ લાગતું હશે, રાઈટ? સો હું પહોંચી ગઈ છું સુરત, મારા મમ્મીને ત્યાં. અને હા, આજે ને પિમ્પલ્સ ને બધું આ સ્કીન ઇફેક્ટ ચાલુ થઈ ગઈ છે. Let's see કેટલા દિવસ સુધી બધું સરખું થાય. અને અહીંયા તો બધા બહુ જ એક્સાઇટેડ હતા. ઈયાનભાઈ તો પહોંચીને જતા રહ્યા છે નાનુ પાપા જોડે અને જમાઈ રાજા સૂઈ ગયા છે. એ લોકોને શાંતિ નહીં, પિયરમાં શાંતિ, સાસરીમાં શાંતિ. સાસરીમાં બધા સાચવે, પિયરમાં સાચવે, શું કહેવાય. અને આ છે મારી મમ્મી. જો, મમ્મીએ લાડવા વાડવા બનાવીને રાખ્યું છે. જોઈએ બીજું શું બનાવે.
હેલો, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી બહુ જ એક્સાઇટેડ છે કે હું ચાર વર્ષે આવી નહીં.
હા.
અમારા બીજા બે નાના ભૂલકાઓ છે, સ્કૂલે ગયા. તો stay tuned till last. Okay.
Stone ચોટાડો
હમ
એનો ફોન હતો. હવે તે શરૂ થયું છે કે લઈ જાવ હોય. મેં તો હમણાં પંદર દિનનો મેળ પડે, હમણાં લગ્ન છે ને બધું.
હમ હમ કાજુ બદામ સમારસ,
હમ.
કાજુ બદામ સમારસ.
હમ.
કચરિયું ખબર નહીં જીગર ખાય તો. કાલ મેં કીધું હતું એમને તો કે કે મને શી ખબર મજા નહીં આવતી. પહેલાં બહુ ખાતા હતા. હવે મારી મમ્મી કચરિયું બનાવે છે, હે
હમ.
ને જમાઈને બહુ ભાવે કચરિયું એટલે બનાવે. અને કચરિયું શિયાળામાં ખાય તો બહુ ફાયદાકારક, હે ને મમ્મી?
હા.
એમાં તલનું તેલ હોય, કાજુ બદામ, ડ્રાય ફ્રૂટ અને તલ, રાઈટ?
હમ.
કેટલા બધા વસાણા હોય શિયાળામાં ખાવાના અહીંયા, નહીં?
હમ.
ખજૂર બી નખાય આમાં. આમાં જેટલા ડ્રાય ફ્રૂટ નાખવા હોય એટલા નખાય.
બધા નખાય.
મસાલોય નાખે છે ઘણા લોકો, નહીં?
હમ.
પણ મસાલાવાળું બહુ નહીં ભાવતું વસાણા.
કચરિયું ખાધા પછી અમે લોકોએ લંચ કર્યું અને ત્યારબાદ થોડું ગેસ્ટ્રિક અપસેટ હતો, સો અમે લોકો ગયા સોડા પીવા. મેં પીધી મસાલા સિંગ સોડા અને જીગરે પીધી લીંબુ સોડા. અને આ દિવસમાં એકવાર પાણીપુરી તો મસ્ટ છે, right? And lastly we back to home.
Late night two વ્હીલમાં રખડવાની મજા આવે ને ઇન્ડિયામાં, હે?
So stay tuned for more such vlog. Thank you.